SURAT નેશનલ હાઈવે પર કામરેજ ટોલ નાકા પર સ્થાનિક વાહન ચાલકો પાસેથી ટોલ નહીં વસૂલવા કોંગ્રેસના આગેવાન અને હોદ્દેદારો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી. SURAT જિલ્લાના નેશનલ હાઈવે પર આવેલા કામરેજ ટોલ નાકા પર સ્થાનિકો પાસેથી ટોલ લેવામાં આવી રહ્યો છે. સ્થાનિક નાગરિકોના GJ 05 અને GJ 19 વાહનોને ટોલ ટેક્સમાંથી મુક્તિ અપાવવાને લઈ વિરોધ થઈ રહ્યો છે, ત્યારે SURAT શહેર અને જિલ્લાના નાગરિકોના જાહેર હિતમાં કાર્યવાહી કરવા બાબતે આજરોજ કોંગ્રેસના આગેવાનો અને હોદ્દેદારો દ્વારા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. SURAT જિલ્લા અને શહેરી વિસ્તારમાંથી પસાર થતા નેશનલ હાઈવે ઉપર કામરેજ ખાતે ટોલનાકું આવેલું છે. આ કામરેજ ટોલનાકા પરથી કામરેજ, ઉમરપાડા, માંગરોળ, પલસાણા, ચોર્યાસી, બારડોલી, માંડવી અને ઓલપાડ તેમજ SURAT શહેર અને જિલ્લાના હજારો વાહનો પસાર થાય છે. આ ટોલનાકા ખાતે વાહનોના ટોલ ટેક્સ વસૂલ કરવાનું કામ ખાનગી એજન્સીને આપવામાં આવ્યું છે. કામરેજ ટોલનાકા ખાતે કર્મચારીઓ દ્વારા અનેકવાર અવરજવર કરનાર વાહન ચાલકો સાથે દુર્વ્યવહાર થવાના તથા ખોટી રીતે ટોલ ટેક્સ વસૂલ થવાના કિસ્સાઓ સામે આવી રહ્યા છે, જેથી તેને અટકાવવા માટે કર્મચારીઓને ચોક્કસ ડ્રેસ આપવા જોઈએ અને તેમને શિસ્તબદ્ધ કામગીરી કરવા માટે યોગ્ય ટ્રેનિંગ આપવી જોઈએ, જેથી વાહન ચાલકો સાથે દુર્વ્યવહાર થવાના બનાવો બને નહીં.
છેલ્લા 35 વર્ષથી વધુ સમયથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છેલ્લા 10 વર્ષથી કેન્દ્રમાં પણ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. કેન્દ્રના રોડ પરિવહન મંત્રી વારંવાર જાહેરાતો કરે છે કે 70 કિલોમીટરની અંદર જે ટોલ નાકાઓ છે રદ થવા જોઈએ, મ્યુનિસિપલ બોરોની અંદર આવતા જે ટોલ નાકાઓ છે એ પણ રદ થવા જોઈએ. પરંતુ જે આનું અમલીકરણ કરવાનું હોય, પંચાયતથી પાર્લામેન્ટ સુધી ભારતીય જનતા પાર્ટીનું શાસન હોવા છતાં સામાન્ય માણસને કેવી રીતે લૂંટ કરવો એ અનુસંધાનમાં 2019માં પણ નાકર સમિતિના નેજા હેઠળ અમે એક આંદોલનની શરૂઆત કરી હતી. લગભગ એ ઘણા દિવસો સુધી આંદોલન ચાલ્યું. કલેક્ટરશ્રી અને મધ્યસ્થી દ્વારા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો તે વખતે પણ જાહેરાત કરી હતી કે ટોલ નાકો જે સુરતનું GJ 5 અને GJ 19ને એમાંથી મુક્તિ આપવામાં આવે છે અને અલગથી લેન ચાલુ કરીને GJ 5 અને GJ 19ને મફતના ભાવે ટોલ નાકા પર પસાર થતા હતા. પરંતુ હાલમાં આઈઆરબીની પાસે જે કોન્ટ્રાક્ટ હતો એ 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો. પછી જે પ્રમાણેની જોગવાઈ કરવાની હોય, ટોલ નાકું બંધ થવું જોઈએ, એ ટોલ નાકું પણ બંધ કરવામાં આવતું નથી અને સુરતના લોકોને 220 રૂપિયાની આસપાસ એ ટોલ ચૂકવવો પડે છે. અને લગભગ કયા કયા કોન્ટ્રાક્ટરની છે, કોને આપવામાં આવ્યું, કેટલા રૂપિયામાં આવી, એના ચોક્કસ જે નીતિ નિયમો છે એનું નીતિ નિયમોનું પણ પાલન કરવામાં આવતું નથી અને 4-4, 5-5 કિલોમીટર સુધી એની લાઈનો લાગે છે. અને એના આધારે જે પ્રમાણે જાનમાલનું નુકસાન થાય, કોઈ માંદગીમાં દર્દી હોય તો દર્દીનું પણ મૃત્યુ થાય, એ પ્રકારની પરિસ્થિતિનું એ હાઈવે પર નિર્માણ થયું છે. સમગ્ર બાબતના અનુસંધાનમાં SURAT યુવક કોંગ્રેસ, SURAT શહેર કોંગ્રેસ, જિલ્લા કોંગ્રેસ બધા ભેગા રહીને સુરતના લોકોના હિતમાં આંદોલનની રણનીતિ કરવા માટે કલેક્ટરશ્રીને પુરાવા સાથે રજૂઆત કરવા માટે આજે અમે આવ્યા છીએ.